શિયાળાની શરૂઆતમાં જ રોગચાળો વકર્યો અમદાવાદ શહેરમાં. ચાલુ મહિને શહેરમાં મેલેરિયાના 103, ડેન્ગ્યુના 62, ઝાડા ઉલટીના 210 તો ટાઇફોઇડના 164 અને કમળાના 99 કેસ નોંધાયા છે. રોગચાળાને કાબૂમાં લેવા કોર્પોરેશને લીધેલા પાણીના 35,546 સેમ્પલમાંથી 15 નમૂના ફેલ ગયા, તો બેક્ટેરિયલ તપાસ માટે લેવાયેલા 5119 સેમ્પલ પૈકી 25 નમૂના ફેલ થયા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં 87 જેટલા અર્બન હેલ્થ સેન્ટર અને 12 કોમ્યુનિટી હેલ્થ સેન્ટર દ્વારા દર્દીઓને નિદાન અને સારવારની કામગીરી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલમાં પણ દર્દીઓને હાલમાં સારવારની કામગીરી કરવામાં આવી રહી છે. હાલમાં મુખ્યત્વે અર્બન હેલ્થ સેન્ટરમાં કરીબ કરીબ ડેઇલી ધોરણે 60થી 70 પેશન્ટ ડેઇલી ઓપીડીમાં આવતા હોય છે અને જે અત્યારના સિમ્ટમ્સ જણાય છે એમાં અપર રેસ્પિરેટરી ટ્રેક્ટના ઇન્ફેક્શનના મુખ્યત્વે શરદી, ખાંસી, તાવ, ઉધરસના પેશન્ટ જોવા મળતા હોય છે. એક અંદાજિત મુજબ લગભગ 1300થી 1400 પેશન્ટ આ તમામ યુએચસીમાં થઈને પેશન્ટ આવતા હોય છે અને કોર્પોરેશન દ્વારા આ તમામ દર્દીઓની તપાસ કરવાની અને દવા આપવાની, સારવાર કરવાની કામગીરી હાલમાં કાર્યરત કરવામાં આવી રહી છે.